ગુજરાતી પંચાંગ અનુસાર તારીખ 10 ઓગસ્ટને શનિવારના રોજ વિક્રમ સંવત 2080ના શ્રાવણ માસના સુદ પક્ષની છઠ તિથિ અને ચંદ્ર રાશિ કન્યા છે. ત્યારે રાશિફળ અનુસાર તમારો શનિવારનો દિવસ કેવો રહેશે તે જાણીએ. મેષ રાશિના જાતકોએ આજે સમયનો યોગ્ય ઉપયોગ કરવો. વૃષભ રાશિના જાતકોના જીવનમાં આજે કેટલીક મુશ્કેલીઓ આવશે. મિથુન રાશિના જાતકોને આજે કામમાં ઘણી મહેનત અને પરિશ્રમ રહેશે. કર્ક રાશિના જાતકોને પ્રમોશન મળવાની સંભાવના છે. સિંહ રાશિના જાતકો અવરોધો અને અડચણો હોવા છતાં તમામ મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરી શકશે. કન્યા રાશિના જાતકોને મહેનત પ્રમાણે યોગ્ય પરિણામ મળશે. તુલા રાશિના જાતકોએ વિવાદાસ્પદ બાબતોથી દૂર રહેવું. વૃશ્ચિક રાશિના જાતકોનું વિવાહિત જીવન સુખદ અને સુમેળભર્યું રહેશે. ધન રાશિના જાતકોના માન પ્રતિષ્ઠામાં વધારો થશે. મકર રાશિના જાતકોનો સમય પરિવારના સભ્યો સાથે આનંદમાં પસાર થશે. કુંભ રાશિના જાતકોનું દરેક કાર્ય વરિષ્ઠ લોકોના માર્ગદર્શનમાં શાંતિપૂર્વક પૂર્ણ થશે અને મીન રાશિના જાતકોના અટકેલા કાર્યો આજે ફરી શરૂ થશે.